વડ સાવિત્રી વ્રત હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે મહિલાઓ પોતાના પતિની દીર્ઘાયુ અને સુખ સમૃદ્ધિની કામના સાથે રાખે છે. આ વ્રત દર વર્ષે જેઠ માસની અમાવસ્યા તિથિએ મનાવવામાં આવે છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં જેઠ માસની પૂર્ણિમાએ પણ વટ પૂર્ણિમા તરીકે આ વ્રત રાખવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતમાં મહિલાઓ વટ વૃક્ષની પૂજા કરે છે અને તેને પાણીથી સિંચે છે. બે ટોપલામાં પૂજન સામગ્રી લઈને વટવૃક્ષ નીચે બેસીને વટ સાવિત્રીની કથા સાંભળે છે. ત્યારબાદ વટવૃક્ષને રોલી ચંદનથી તિલક લગાવી હાથમાં કાચા સૂત લઈને વૃક્ષની પરિક્રમા કરીને પૂર્ણ પૂર્ણ પૂજા કરે છે. આ વ્રતમાં નિરાહાર અને નિર્જળ રહીને ઉપવાસ કરવામાં આવે છે અને વ્રતનું પારણ બીજા દિવસે સૂર્યોદયની પહેલી કિરણ સાથે કરવું જોઈએ. પારણ માટે વટવૃક્ષની કુંપળ, વટના ફળ અથવા એક દિવસ પહેલાં પલાળેલા કાળા ચણા ખાઈને વ્રત પૂર્ણ કરાય છે. વટ સાવિત્રી વ્રતમાં વટવૃક્ષ, સત્યવાન, સાવિત્રી અને યજમાનની પૂજા કરવાનો વિશેષ વિધાન છે. આ વર્ષે બે હજાર પચીસમાં અમાવસ્યા તિથિ બે દિવસ હોવાથી વટ સાવિત્રી વ્રત ક્યારે રાખવું એ અંગે સંયસ છે. પંચાંગ અનુસાર જેઠ અમાવસ્યા તિથિ છવ્વીસ મે સોમવારે બપોરે બારને તેરથી શરૂ થઈ સત્યાવીસ મે મંગળવારે સવારે આઠ એકત્રીસ સુધી રહેશે. એટલે કે સોમવારે આખો દિવસ અમાવસ્યા તિથિ રહેશે. તેથી છવ્વીસ મે સોમવારે જ વટ સાવિત્રી વ્રત અને અમાવસ્યાનું વ્રત રાખવું યોગ્ય રહેશે. સત્યાવીસ મે મંગળવારે સ્નાન અને દાન માટે અમાવસ્યા રહેશે. વટ સાવિત્રી વ્રતની પ્રાતઃકાળ પૂજાનો મુહૂર્ત સવારે ચાર ને ચોવીસથી પાંચ પચીસ સુધી, સાંજનો પૂજા મુહૂર્ત સાત અગિયારથી આઠ તેર સુધી અને બપોરનો પૂજા મુહૂર્ત બે છત્રીસથી ત્રણ એકત્રીસ સુધી રહેશે. ગોધોળી મુહૂર્ત સાંજે સાત દસથી સાત એકત્રીસ સુધી રહેશે. છવ્વીસમી સોમવારે ભરણી નક્ષત્ર સવારે આઠ ત્રેવીસ સુધી રહેશે અને પછી કૃતિકા નક્ષત્ર શરૂ થશે. સવારે સાત ને બે સુધી શોભન યોગ રહેશે. વટ સાવિત્રી વ્રત પારણા માટે સત્યાવીસ મે મંગળવારે બ્રહ્મ મુહૂર્ત ચાર નવથી ચાર સત્તાવન સુધી, સૂર્યોદય પાંચ પિસ્તાલીસ અને સૂર્યાસ્ત સાત બે વાગ્યે રહેશે. સુકર્મા યોગ રાત્રે દસ ચોપન સુધી રહેશે. સત્યાવીસ મેના રોજ પ્રાતઃકાળ પૂજાનો મુહૂર્ત ચાર ચોવીસથી પાંચ પચીસ સુધી અને રાહુકાળ બપોરે ત્રણથી ચાર ત્રીસ સુધી રહેશે. વટ સાવિત્રી વ્રત રાખનાર મહિલાઓએ સત્યાવીસ મે મંગળવારે સવારે પાંચ પિસ્તાલીસથી સાત પંચાવન વચ્ચે વ્રતનું પારણ કરવું જોઈએ. પૌરાણિક કથા અનુસાર દેવી સાવિત્રીએ યમરાજને પોતાના પતિ સત્યવાનના પ્રાણ પાછા આપવા માટે મજબૂર કર્યા હતા. તેથી દરેક વર્ષે સુહાગીન મહિલાઓ પોતાના પતિની દીર્ઘાયુ માટે વટ સાવિત્રી વ્રત રાખે છે.
વટવૃક્ષમાં ત્રિદેવોનો વાસ માનવામાં આવે છે અને વટ સાવિત્રીની પૂજા વટવૃક્ષ વિના અધૂરી છે. જો નજીકમાં વટવૃક્ષ ન હોય તો એક દિવસ પહેલાં તેની ડાળી, ફળો સાથે લાવીને ઘરે ગમલામાં રોપી પછી બીજા દિવસે વિધિપૂર્વક પૂજા અને પરિક્રમા કરી શકાય છે. આ વ્રતમાં મહિલાઓએ ક્યારેય પણ કોઈનું અપમાન ન કરવું જોઈએ, તામસિક વસ્તુઓનો સ્પર્શ કે સેવન ન કરવો જોઈએ અને દાનમાં કાળા ચણા આપવાથી મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.